દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હેડો ખાવાનો ફોન આવ્યો તો વેલા વેલા શેતમ જતા રહો છો ભાઈ, તમને ખબર નહીં પડતી.
શેતમ તો જવું પડે કે યાર ભાઈ યાર.
અરે શેતમ જવાનું હોય પણ વેલા વેલા તો ના જવાનું હોય કે શેતરમાં હું તું કોઈ કઈ નાખ્યું જઈને તારો.
હવે તમે મોટા એટલે મારે કશું કહેવાય ના.
વેવાઈનો ફોન આવ્યો તો ખબર છે, તારા વેવાઈનો ફોન આવ્યો તો મારા ઉપર.
તે
આ નહીં આઠમ ને આવતી ગોકુળ આઠમ ને
હવે એટલે પેલો લુગડો લઈને આવવાનો છે કે?
ખબર તો છતાં પછી વેલો વેલો હેડ્યો તો તાણ
અરે હો તમે મારી
તો તાર ભાભીએ ઉઠાડીને મોકલ્યો કે તમારા ભાઈ જતા રે તો લીયા પછી જીએન આવો તો ગાડું કરી.
જીએ તે ના હોય તો ભાઈ
પણ તાર ક્યાંથી નમતા પાછી રહી એ સવલી નહીં પાછી કજાત છે પાછી.
તમને ખબર તો છે આપડે કેવું છે એ. આપડે બેવાન તો રાખ છે પણ ઈવાન તો
હું કઉ છું આપણો તો કાયમિકથી જણાતા એટલે તો રાખશક નહીં
બોલો આપડે તો રાગ જબરજસ્ત આવે છે.
તો તાન જુદા જુદા ગોમોનો લાવીએ એટલે આવું થાય પાછું.
એ તો પણ શું કરવાનું, જે નસીબમાં હોય થવાનું જ છે.
એટલે મારા તો બરોબર છે પણ તારે નહીં યાર, તું એમ ક્યાંક મારું વચ્ચે તું તો નોમ લો છે પાછો,
એ તો મારા તમારા બધા હરખું જ છે.
એ તારું કેવું થાય છે?
તમારે તો હેડસ હતા
એ ખોળા ભાઈ છી એટલે પછી ન પછી કોક એટલે હેઠ.
હેલો તા કયો
હું કઉ છું જો નહીં ઊભી રહી બે
આવી ઘર છે તો ઉભો જ રહ્યો હોય ત્યાં
જોકા લોબા હાથ કરી કરીને જોકે ચાલુ નહીં.
ચાલુ તો હોય જ છે. ઈવાન તો એક જ આવ્યો બંધ હોય જ છે.
આ કેવો દાડો હતો. આ તાર ઘેરથી પેલી સવલી રહી નીને તો આ બધું બાફ્યું છે પાછું.
તમે તો મેં આ બાજુ ઘર કહી છે ને તમારે પેલા મોઢા છે.
પણ અમે આ બહેરો ના હોય તો હેડજે હું કોઈ છે જોઈએ વળી.
હવે તમારા ઘરથી પાણી આવે ને તો અમારે પેલી ના ખંટાય.
પોણી ભરવાઈ હતી તોય પાટાઈ હતી નતો પડતો એક દાડ.
હા એવો હું ચાવા મેલાવરાવ પીંધો.
પણ એ ગમે તે લડી પણ આપણો તો ઓહો
એ તો આપડે તો ઈવન લડી દો લડી દો ચાબા મેલાવરાવ. ચાલુ જ છે ભાઈ ઈવાના નામનું.
બે દાડા નહીં ત્યાં આ પાછો ડખો ઘરમાં ગાલી દીધો.
ભાઈ સવલી જઈ દોડો જલ્દી.
હા દોડ ઉપર છે.
આ લઈ જાઓ તમારે વાળી ન હોય આ
એ
આ ખેપટ ઝપકી નહીં જોવો કે? અલ્યા ઝપકા તું એવું આમ ઝપકાવો.
લે
એ ઈનો કરવા મેલી લે
હરખાઈ નહીં આવે હવે.
તમાર ખાઈ નહીં આવે એટલે પાછું.
રોજ રોજ ડખાતો આવા ચાલતું છે.
અરે ડખા તો તારે નહીં આ ક્યાંથી ડફણા જેવી.
આ મારા ઘેર તમારું આવ્યું છે.
હે ઈનું નામ ના લે.
અલે હેડ કામ આમ નકા.
હે પછી નહીં બંગડીઓ પે આલો તો હમણાં પાછો હુઈ ગયો.
અલે મેલકા તું કા ખેતી જીવ કા બી હોય જીવો
શું છે એટલે લડવો પછી તૈયાર થઈ જા, નહીં પછી કોઈ બંગડીઓ પેલી હો બરો થી બી હોય.
તૈયાર જ છું આઈ જો. આ હમણાં હવે
એ અડતો ના ના વઘરા જેવું કઈ નાખ્યો મારી મારીને પછી
મોટા ભાઈ છો એટલે બોલતો નહીં લગર.
હું કે આવું થાય છે તારું કે કે
ઓમ ધબ્બો ફાડવા મારો આઈ જો. લે આ ફાડી નાખ્યો, લઈ જા આવી.
એ વધારાનો ડખો ના કરતો પછી મગજ છું ને મારા આગળ નહીં મેલું.
આ ધબ્બો આવી તારો ફાડે વગર નહીં રહું હું.
અરે અરે અરે
તારો ધબ્બો
અલે સદાબા, અલે આ શું કરો?
અરે ખોલ ભાઈ, સોળા કર સગન ને સોળા.
અલે સદાબા,
અલે ધબ્બો ફાડે છે મારો. અલે.
અલે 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 લુગા
અરે અરે
અલે સદાબા, અલે
ગામમાં ગામમાં જવું પડશે.
એ મગન લઈ જા.
મહી નાખો આજ ના
દે દે સગન.
અરે હું થયું
ના હાજ એક સરલી તું હમણાં કૂટી નાખ્યા બરોબર કઈ નાખ્યો તો હું કરે પાછો?
એ મેલે.
અરે કે શું કરા લગી ભાગડી છૂટી જઈ નાખી આઈ બન્યું તું એનું વાત તો
અલે ચમ લડો હા? આ ઘેર થી આ હોભળી અમે તો.
મારી સાવો ના આજ તો
અલે
અલ્યા જોર મારેલો હતો ખોડિયા તો
તમે ના આવો તો આ દીનો
કાપી નાખો.
પટાઈ દીધો. હું કેવું તમને
લે લુગડા મુગડા ફાડી છે.
જાબામ તો શાળ જ નહીં, બધું પહાડ નાખ્યું તમે તો.
કે જબ્બો કે આખો એને ચીરી નાખો તાત તો
હા એમ તો થયું તું,
આ જોજે, આ કટકે કટકે કરી નાખે.
જી ગાઢી નાખો તાત તો
પણ તમે બે ભાઈઓની જોડ જોડ હતી ને યાર.
જબ્બર નહીં માર્યો તો
પણ હું થયું અચાનક?
એ તો કાલ કયો મેં આવું હેડે ડોશી હેડવાન કરજે ના તો.
લેવા તા આપણે થા આપણે લેટ થવાનું હતું.
આ જોજે. અલે આ તો મહિના ખોટ લે બે જણો.
હા તો હું તો અવાજ વાપરીને દોડ્યો નહીં પૂખવા.
લે પેલો હમાસે પૂછે. હા
હા પૂખવા એમાં તાર આપણને પેલા ભાવ આપણે બે લડતા ને ભાઈ બંધ એટલે સોડાવા આવતા.
અલે તાર હા વાત સાચી લે, પણ આ તો ઇન્સ્યોરન્સ ના નાટક જવું પડે કે આપણે યાર.
હા ના તું જતાય, મારે તો નહીં આબુ.
અરે
એ તો હું તો શીખાય યાર, એને પકડી પાડ થાળ છું નકર હમણાં મહિના કરતો સરપંચ ને એવા મોટો ભાઈ નહીં.
અરે.